પણ માં બગડેલ હોય એનું સંતાન. દીતિના અસંયમને કારણે કશ્યપથી દીતિના પેટથી જે પાક્યા એ દૈત્યો થયા. મનુ અને શત્રુપાનું દાંપત્ય, એમાં ધર્મ છે, એમાં સંયમ છે. એટલે ત્રણ પુત્ર થયા અને બે પુત્રી, ત્રણ પુત્ર, ત્રણ પુત્રી અને બે પુત્ર. ત્રણ પુત્રી એ આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. બે પુત્ર એ પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. અને આ પાંચેય સંતાનો કેટલા દિવ્ય. દેવહૂતિએ તો કે કપિલ ભગવાનને જન્મ આપ્યો, આકુતિએ તો કે યજ્ઞનારાયણને જન્મ આપ્યો, પ્રસૂતિએ તો કે જગદંબા સતીને જન્મ આપ્યો જે શિવને વર્યા. બે દીકરા ઉત્તાનપાદ અને પ્રિયવ્રત. પ્રિયવ્રતના વંશમાં બોલે ઋષભદેવ ભગવાન પ્રગટ થયા અને ઉત્તાનપાદના વંશમાં ઉત્તાનપાદનો દીકરો ધ્રુવ અને એના વંશમાં આગળ જતા પૃથુ ભગવાન પ્રગટ થયા. આ પાંચેય સંતાન કેવા દિવ્ય છે. જ્યાં સંયમ હશે ત્યાં સદગુણી પ્રજા હશે. સ્ત્રી પુરુષ પરણે છે, લગ્ન કરે છે, સંસારમાં જાય છે, એ ઇન્દ્રિયોના વિષય ભોગ માટે નહીં. ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારે પુરુષાર્થની સિદ્ધિ કરી, સંતાનોત્પત્તિ કરી, એના દ્વારા પિતરોના ઋણમાંથી મુક્ત થઈ અને વંશ પરંપરા ચાલતી રહે એ રીતે ધર્મપૂર્વક જીવે. અત્યારે તો શરીર કેન્દ્રી એટલું બધું થઈ ગયું કે માણસ હાવ કે પરણ્યા વગર તે શરીર સુખ મળતું હોય તો પછી હું પરણવાની જવાબદારી લેવાની જરૂર. લિવ ઇન રિલેશનશીપમાં. અને હવે તો કોઈ આમ સંતાનની જવાબદારી લેવાય તૈયાર નથી. એમાં તો આપણી સ્વતંત્રતા જાય. ભાગવતના મહાત્મ્યમાં જે ધુંધુલી ખરી ને એ અટાણે ફેલાઈ ગઈ છે. જેમ માને છે કે વંધ્યા એ જ સંસારની સર્વશ્રેષ્ઠ સુખી સ્ત્રી છે. આ પ્રસૂતિ પીડા અને આ બાળકોને ઉછેરીને મોટા કરવાના આ બધી ઝંઝટ આપણે નથી પાડવી. ધુંધુલુની વિચારધારા છે.
સંયમ છે ત્યાં સદગુણી પ્રજા છે. ઘોડાના હારી નસ્લના ઘોડા હોય, હારી નસ્લની ગાયું હોય, ગીર ગાય એટલે પ્યોર હોવી જોઈએ. હારી નસ્લના કૂતરા પાળે માણસ, આ માણસની નસલ બગડતી જાય એનું હું? હારી નસલના ઇન્સાન ન હોવા જોઈએ. એમાં બીજ અને ક્ષેત્ર એ બંનેનું મહત્વ છે. બીજ પુરુષ દ્વારા મળે, ક્ષેત્ર સ્ત્રી છે. આ બંને શુદ્ધ હોવા જોઈએ. કર્દમ અને દેવહૂતિથી નવ કન્યાઓ થઈ, નવધા ભક્તિના રૂપ જેવી. અને પછી ભગવાન કપિલ પ્રગટ થયા. એ કપિલ ભગવાને સાંખ્યશાસ્ત્રનું દર્શન કરાવ્યું. ચોથા સ્કંધના ચાર પ્રકરણ છે. વિસર્ગ લીલા, ધર્મ પ્રકરણ, એમાં દક્ષયજ્ઞની કથા કહી. અર્થ પ્રકરણ, એમાં ધ્રુવ ચરિત્રની વાત સંભળાવી. કામ પ્રકરણ, એમાં પૃથુ ચરિત્ર અગિયાર અધ્યાય. અને મોક્ષ પ્રકરણ, એમાં નારદજી અને પ્રાચીન બરહીનો સંવાદ અને પુરંજનોપાખ્યાન. આઠ અધ્યાય છે મોક્ષ પ્રકરણના, કારણ કે અષ્ટધા પ્રકૃતિના બંધનથી છૂટવાનું હોય છે. દરેક પ્રકરણ એના નામ કયા અને તે તે પ્રકરણ એટલા જ અધ્યાયનું શા માટે, એ આચાર્યોએ સમજાવ્યું છે કે ધર્મ પ્રકરણના સાત અધ્યાય કેમ, અર્થ પ્રકરણના પાંચ અધ્યાય કેમ, કામ પ્રકરણના અગિયાર અધ્યાય કેમ અને મોક્ષ પ્રકરણના સાત આઠ અધ્યાય કેમ? સરવાળો કરો જો. સાંભળ્યું? ઘણીવાર માણસ બંગલો બનાવે ને વરહદી રહે અને સરસ મજાની આમ પ્લિન્થ પણ હારી કાઢી હોય. પછી ઘણીવાર એને ત્યાં પધરામણીમાં હું જાઉં ને તો એને પૂછું કે તમારા પ્લિન્થ બહુ સારી કાઢી, પગથિયા સરસ બના, કેટલા પગથિયા છે? તો એ તો ખબર નહીં, ગણ્યા નથી કોઈ દી. એટલે પણ તું આ ઘરમાં રહે છે, તારું ઘર, વરહ દાડો થઈ ગયો આ નવા બંગલામાં આવ્યો, પગથિયા કેટલા ખબર નથી. આપણે અડધું બેહોશીમાં જીવીએ છીએ. પછી આપણા હાસ્યકારો કહે છે ને, એમ એક ભાઈને પૂછ્યું તમારો દીકરો કબડ્યો છો? તો અવડ્યો, આમ બતાવ્યું.
નહીં તો મને એમ કે પાંચ વર્ષનો થયો, દસ વર્ષનો થયો, અથવા તો એમ કે ભાઈ આમ અવડો થયો, મારે મારી છાતી આવે તો આ કે અવડ્યો થયો, આમ હોરિઝોન્ટલ. કેમ? તો પથારીમાં જ તેને વધતો જોયો છે. સવારે હું કામે જાઉં તો એ હજી સૂતો હોય, અને રાતના મોડો આવું કામેથી ઘરે તો પાછો સૂઈ ગયો હોય, એટલે એને પથારીમાં જ મેં વધતો જોયો છે, તો આવડ્યો થયો. ये केवल हाड़ मांस का लोथड़ा नहीं है शरीर, મનુષ્ય શરીર કી બડી મહિમા. અને મળ્યું છે, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, અને એમાં ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તો ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ.
એ તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તે તો ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તેથી ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ. ઓ ગઈ પણ પાછી ફેર ન આવે, ગઈ પણ પાછી ફેર ન આવે, મૂરખ મૂઢ ગવા. ભવસાગરની ભૂલવણીમાં, ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગ ચાર, ફેરા ફરીને તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, એમાં ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તો ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ.
જઠરાગ્નિમાં જુગતે રાખ્યો, જઠરાગ્નિમાં જુગતે રાખ્યો નવ માસ નિર્ધાર. સ્તુતિ કીધી તે અલબેલાની, સ્તુતિ કીધી તે અલબેલાની, બહાર થયો અવતાર. માયા મોહીને તને મળ્યો મનુષ્ય અવતાર. માટ કરીને એમાં ભજા નહીં ભગવાન, હેત ભરીને માટે રામ નામ સંભાળ.